નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝ. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર.
નમસ્કાર, હું સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝમાંથી શેખ હારૂન હબીબભાઈ. અમે આજે સતત ત્રીજા દિવસથી આ વરસાદ સખત ચાલુ હોય, જેથી કરી અને રાજકોટના નીચાણવાળા વિસ્તારની મુલાકાત આજરોજ લેતા અમોએ જે નીચાણવાળા વિસ્તારની અંદર જે પાણી ભરાયેલ છે એ વિસ્તારના આગેવાન તેમજ વિસ્તારના પ્રતિનિધિઓ સાથે મુલાકાતે આવતા સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝના માધ્યમથી હું તમને બતાવવા માંગુ છું કે ઘાંચીવાડ રાજકોટનો જે એવો વિસ્તાર નીચાણવાળો જે આજી નદીના કાંઠામાં વસેલ છે, ત્યાં આગળ આપ જોઈ રહ્યા છો કે કમર કમર પાણી હતું. ઉતર્યા પછી અમે આટલા પાણીમાં જઈ અને સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝના માધ્યમથી હું ત્યાંના આગેવાનોને પૂછવા માંગુ છું કે તમારા વિસ્તારની અંદર અહીંયા શું શું તમને પાણીની અંદર કોઈ એવો કોઈ આકસ્મિક બનાવ બન્યો છે કે શું છે, એ અમે મુલાકાત લઈ છીએ. તમારા વિસ્તારની અંદર આ પાણી કેટલા વાગે ભરાણું?
6 વાગે. સવારે 6 વાગ્યાથી પાણી સતત ચડી રહ્યું છે, ડેમ ઓવરફ્લો થતાં. પછી અમે અમારા બધા આગેવાનો છે, સભ્યો છે, બધાએ ભેગા થઈ અને જે નીચાણવાળા વિસ્તારવાળા છે એ લોકોને સહી સલામત આગળ હોલ છે ત્યાં સહી સલામત એને જમવાનું. અને આ બધા તમે જોઈ શકો તાળા મારી મારીને વયા ગયા છે, બરોબર? એ લોકોને સહી સલામત અમે.
તમારા મકાનમાં પાણી ભરાણું ત્યારે કોઈ એવો કોઈ બનાવ કે કોઈ જાનહાની કે કંઈ થયેલ નથી ને? ઓકે, આપ જોઈ રહ્યા છો આ લતાવાસીઓએ બધાએ મહેનત કરી અને ત્યાં આરએમસી સંચાલિત આંબેડકર હોલ છે, ત્યાં આ લોકોએ આરએમસીના સંચાલકોએ આંબેડકર હોલ ખોલી અને ત્યાં આ લોકો જે લતાવાસીઓ છે એ લોકોને ત્યાં સલામતી સ્થળે ખસેડેલ છે. હું આપને સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝના માધ્યમથી આ વિસ્તાર સ્વતંત્ર તમામ પૂર્ણ આખો વિસ્તારની અંદર હું તમને આ દ્રશ્યો નિહાળી રહ્યો છું. આપ જોઈ રહ્યા છો. હવે અમે આગળ જતા જઈ આમ આપને બતાવતા જઈએ. તમે આ વિસ્તારમાં રહ્યો છો ભાઈ? તમારા મકાનમાં કાંઈ પાણી ભરાણું હતું?
3 ફૂટ લગી પાણી છે અમારા.
3 ફૂટ ઉપર મકાનમાં પાણી હતું. કોઈ જાનહાની કે કાંઈ?
ના, જાના.
એક મકાન છે એ આપ જોઈ રહ્યા છો. મકાનની અંદર એ લોકોની ઘરવખરી અને આ બધું અત્યારે જો આ પાણી, આ રોટલા, આ બધું એમને એમ પડ્યું છે.